ધોરાજી તાલુકાનું ભૂખી ગામ. આ ગામમાં હજુ સુધી બસની સુવિધા નથી પહોંચી. બસની કોઈ સુવિધા ન હોવાથી ગ્રામજનોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. ભૂખી ગામમાં આજની તારીખમાં એક પણ બસ આવતી નથી. બસની સુવિધાના અભાવે ભૂખી ગામના વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે ખૂબ જ મુશ્કેલી પડે છે. હાલ તો વિદ્યાર્થીનીઓ પ્રાઇવેટ વાહનમાં સવાર થઈ શાળાએ પહોંચે છે અને વધારે પૈસા ચૂકવે છે. જો વરસાદ દરમિયાન ખાનગી વાહન ન આવે તો સાત કિલોમીટર દૂર ચાલીને જવું પડે છે. જેથી વહેલી તકે ધોરાજીથી ભૂખી ગામ સુધીનો રૂટ ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અનેક વખત રજૂઆતો કર્યા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. એક તરફ મુસાફરોની સુવિધા માટે નવી એસટી બસ ફાળવવામાં આવી રહી છે, પરંતુ ધોરાજીથી ભૂખી ગામ સુધીનો રૂટ શરૂ કરવામાં કેમ નથી આવતો તે સૌથી મોટો સવાલ છે.
અમારા ગામમાં એસટી બસ નથી આવતી, તેથી અમારે પ્રાઇવેટ વાહનમાં જવું પડે છે અને ત્યારે ક્યારેક ક્યારેક તે વાહન ખોટવાઈ જાય તો અમે જ્યાં ઉતરી જઈએ છીએ ને ત્યાં બાયપાસ ચોકડી અમે ઉતરીએ તો અમારે હાલીને પણ જવું પડે છે ને અકસ્માતનો ડર પણ રહે છે. બસો જેટલા વિદ્યાર્થીઓ જાય છે.
પ્રાઇવેટ વાહનોમાં કેવો ટ્રાફિક હોય છે?
બહુ આમ કેટલા બધા ભરી લે છે, દસ પંદર એમ ભરી જ લે છે.
તો શું માંગ છે તમારી?
અમારે એસટી બસ અમારા ગામમાં જોઈએ છે.
અમારે નિશાળિયા હેરાન થાય, માણસો હેરાન થાય. અહીંયા આ ગામની સુસ્તા કાંઈક કરો, રેવા દ્યો. આવું મોટું ગામ નથી તો ગામડું, અમે હેરાન થાય છીએ. અમે મૂલ કરીને ભાડા ભરીને અમે જાય છીએ, તો અહીંયા બસ મળવી જોઈએ.
સરકારને એવું કહેવાનું છે કે અમને બસ આપો.
અહીંથી કેટલા કિલોમીટર દૂર થાય બસ જવું?
અહીંથી બસ સ્ટેન્ડ થાય છે પાંચ છ કિલોમીટર.
ત્યાં સુધી હાલીને જવું પડે છે?
હા, હાલીને જવું પડે કે વાહન ના મળે તો.
ભૂખી જે ચોકડી છે, જે હાઈવે રોડથી બે કિલોમીટર અંદર ભૂખી ગામ આવેલું છે, ત્યાં તમામ ગાડીઓ જાય છે અને સ્ટોપ આપેલા છે લોકલની તમામ ગાડીઓ. મારી આગળ કોઈ લેખિતમાં કે મૌખિક રજૂઆત આવેલ નથી. સરપંચ આજ દિન સુધી મને મળેલા જ નથી.